ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજ્યભરમાં સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે નવસારી જિલ્લાના જલાલપોર વિધાનસભા અંતર્ગત મરોલી ખાતે સક્રિય સદસ્ય સંમેલન યોજાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લામાં આગામી કાર્યક્રમો વિશે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. આ પ્રસંગે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ભારત સરકાર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓની માહિતી છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે કાર્યકરોને અનુરોધ કર્યો હતો.
જે મન દુઃખો હોય કે પ્રશ્ન હોય, પરિવાર મોટું મન રાખીને આપણે આગળ વધીએ, સૌને માફ કરી દઈએ, ખાસ કરીને સમરસતા પર ભાર આપીએ. એ ભારતીય જનતા પાર્ટીની મૂળ વિચારધારા છે. પ્રત્યેક લોકો, પ્રત્યેક જ્ઞાતિ એક સરખા છે. આપણે સૌને સન્માન આપી અને સૌ સાથે મળી આ વિકાસ યજ્ઞની અંદર આપણે મા ભારતના વિશ્વની અંદર ડંકો વાગે એવો પ્રયાસ કરીએ.